તો પાટણ કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, જેમાં કલેક્ટરના મેલ આઈડી પર બોમ્બની ધમકી આપવામાં આવી છે. કલેક્ટર સહિત બસો કર્મચારીઓને કલેક્ટર કચેરીમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. જિલ્લા પોલીસ અધિક્ષક તેમજ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડની તપાસ બાદ હકીકત સામે આવશે.
એક એક ઈમેલ આવ્યું હતું કલેક્ટરના આઈડી ઉપર કે આ એક બોમ્બ થ્રેટ જેવું એમાં રાખ્યું છે. આજે ત્રણ વાગે પહેલા કે આઈઈડી બ્લાસ્ટની સંભાવના છે એમ કરીને એક એક અનોનિમસ ઈમેલ આઈડી હતા, થર્ડ પાર્ટી ડોમેન ડોમેન વાળા નથી, એક થર્ડ પાર્ટી એક ઈમેલ આવ્યું. આ એક બેસિક પ્રિકોશનરી છે કે કોઈ પણ એક એસઓપી તરીકે બધાને ક્લિયર કર્યું છે. હવે બીડીએસ આવે બોમ્બ ડિટેક્શન સ્ક્વોડથી આપણા ક્લિયર કરવા માંગુ છું. આ બેસિક એક એક પ્રિકોશનરી મેસરથી એસઓપી, કોઈ ગભરાની વાત નથી, કોઈ આઈડેન્ટિફાઈ નથી કર્યું છે આઈઈડી બાબતે. બસ એક લગભગ આપણા કચેરીમાં બસ બસોથી ઉપર માણસ હોય તો બધાને ક્લિયર કરવા માટેની બેસિક એસઓપી તરીકે થઈ રહ્યું છે.
તો આપણી સાથે સંવાદદાતા વિપિન જોડાઈ ગયા છે. વિપિન, પાટણમાં કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી સામે આવી છે. કોના દ્વારા મેલ મોકલવામાં આવ્યો હતો? શું તપાસમાં હાલ સામે આવ્યું છે?
બિલકુલ, જે પ્રમાણે પાટણ કલેક્ટર કચેરીની મેલ આઈડી પર એક ફેક આઈડીથી એક મેલ મળ્યો છે કે જેને ત્રણ વાગ્યે બોમ્બથી આ કલેક્ટર કચેરી છે તે ઉડાડી દેવામાં આવશે તેવું એ મેલના અંદર લખેલું હતું. ત્યારબાદ જે સમગ્ર ટીમ છે, કલેક્ટર કચેરીની ટીમ સહિતના જે તમામ સ્ટાફ હતા તે ઓફિસની બહાર નીકળી જાય છે. બીજા જે કહી શકાય કે પોલીસ વિભાગને પણ જાણ કરવામાં આવે છે, સહિત જે ડોગ સ્ક્વોડ છે સહિત બોમ્બ ડિસ્પોઝેબલ ટીમને પણ જાણ કરવામાં આવે છે. તો કહી શકાય કે જે પણ જિલ્લાની જે પોલીસ ટીમ છે, એસઓજી સહિત એલસીબી સહિતની તમામ જિલ્લાની ટીમો છે તે અહીંયા હાલ કલેક્ટર કચેરી પર પહોંચી છે અને હાલ તપાસ કરી રહી છે કે કોઈ જગ્યાએ બોમ્બ જેવી કોઈ સંદિગ્ધ વસ્તુ છે કે નથી, તેની હાલ તપાસ ચાલી રહી છે. સહિત જે બોમ્બ ડિસ્પોઝેબલ ટીમ છે તે પણ હાલ ઘટના સ્થળે પહોંચવા રવાના થઈ ગઈ છે. ત્યારબાદ ખબર પડશે કે એ છે કે નથી, કોઈ પણ પ્રકારનું અહીંયા કોઈ સંદિગ્ધ મૂકવામાં આવી છે કે નહીં. બીજી પાર્ટી પણ કરવામાં આવે છે કે આ જે મેલ કરવામાં આવે છે એ ક્યાંથી કરવામાં આવે છે તેની પણ હાલ સાયબર દ્વારા તપાસ કરવામાં આવશે કે કઈ મેલ આઈડી ક્યાંથી એ ઉપયોગ કરવામાં આવે છે અને મેલ મોકલવાનું કારણ શું હતું. જી.
જી, આભાર વિપિન, સમગ્ર માહિતી આપવા બદલ. તો ગાંધીનગરમાં વ્યાયામ શિક્ષકોના ઉમેદવારોનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. સતત છવ્વીસમા દિવસે પણ ઉમેદવારોનો વિરોધ યથાવત છે, જેમાં સત્યાગ્રહ છાવણી ખાતે ઉમેદવારોએ વિરોધ નોંધાવ્યો છે. વિરોધ કરી રહેલા ઉમેદવારોની પોલીસે અટકાયત કરી છે. કાયમી ભરતી કરવાની માંગ સાથે વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે.
તો સત્યાગ્રહ છાવણી ખાતે વ્યાયામ શિક્ષકોનો જે પ્રમાણે વિરોધ જોવા મળી રહ્યો છે, જેમાં વિરોધ કરી રહેલા ઉમેદવારોની અટકાયત પણ પોલીસ દ્વારા કરવામાં આવી છે.